નવનીત પ્રકાશનના માલિકની હત્યાના ફરાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર એસઓજીએ નવીન શાહ હત્યા કેસના ફરાર આરોપીની ધરપકડ કરી છે. છેલ્લા 8 વર્ષથી આરોપી ફરાર હતો. Ahmedabad થી જોધપુર પ્રાઇમ ડાઉન હોટલમાંથી આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્યાર સુધી આરોપી છે તે ફરાર હતો. છેલ્લા 8 વર્ષ વીતી ગયા અને ત્યાર સુધી આરોપી ફરાર રહ્યો છે કે હવે તેની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. નવનીત પ્રકાશનના માલિકની હત્યા કરીને આરોપી ફરાર થઈ ગયો હતો અને છેલ્લા 8 વર્ષથી આરોપી ફરાર હતો. Ahmedabad ની જોધપુર પ્રાઇમ ડાઉન હોટલમાંથી આ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. નવનીત પ્રકાશનના માલિકની હત્યા કરી આરોપી ફરાર થયો હતો. જોકે 8 વર્ષ વીતી ગયા બાદ ગાંધીનગર એસઓજીએ તેની ધરપકડ કરી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, નવનીત પ્રકાશનના માલિકની હત્યા કરીને જે આરોપી ફરાર થઈ ગયો હતો, 8 વર્ષ પછી તેની ધરપકડ કરાઈ છે. મેહુલ.
બિલકુલ નેહા, નવનીત પ્રકાશનના માલિકની ચકચારી હત્યામાં એક આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીની ધરપકડ ગાંધીનગર એસઓજી દ્વારા કરવામાં આવી છે. ગાંધીનગર એસઓજીએ આ આરોપીને Ahmedabad ની જોધપુરમાં એક જે હોટલ છે ત્યાંથી ઝડપી પાડ્યો છે અને જે નવનીત પ્રકાશનના જે માલિકને ખંડણી, અપહરણ અને હત્યાના કેસમાં તે છેલ્લા 8 વર્ષથી નાસતો ફરતો હતો. જોકે પોલીસને બાતમી મળી હતી કે તે અત્યારે હાલ Ahmedabad માં છે અને ત્યાં ખાનગી હોટલમાં તે છે અને આ હોટલ જે છે ત્યાં તે પોલીસે તપાસ કરતા તે ત્યાંથી મળી આવ્યો હતો. પોલીસે વધુ તપાસ માટે સ્થાનિક પોલીસને તેને સોંપી દીધો છે. એસઓજીએ જે છે તેને જે આરોપી છે તેની પ્રાથમિક પૂછપરછ પણ કરી છે. કઈ કઈ જગ્યાએ ફરાર હતો, ત્યારે તે રહેતો હતો અને તેને જે વિગતો આપી છે તે પ્રમાણે દિલ્હીની પણ જે છે તેનું નિવાસસ્થાન હતું અને જે આરોપી જે છે તે મૂળ બિહારનો રહેવાસી છે અને જે નવનીત પ્રકાશનના માલિકની હત્યા થઈ તે હત્યાના સંદર્ભમાં જે અપહરણ અને તેમને અપહરણ કરવામાં આવ્યું હતું તે સમયે પણ તે ઉપસ્થિત હતો અન્ય આરોપીઓની સાથે. આરોપીઓને જે છે તે કોર્ટે સજા પણ સંભળાવી દીધી છે, પરંતુ આ જે આરોપી છે તે 8 વર્ષથી નાસતો ફરતો હતો અને ગાંધીનગર એસઓજીએ તેની ધરપકડ કરી છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.